શહેરમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળા વચ્ચે સોમવારે એક બાળકી સહિત વધુ બેના મોત નીપજ્યા છે. પીપલોદની ત્રણ વર્ષીય બાળકીનું ઝાડા ઉલટીના બે કલાકમાં જ મોત નીપજ્યું છે. સચિન જીઆઈડીસીના એક આધેડનું પણ ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું છે. ઈચ્છાનાસ પાસે રહેતા બબલુ મહંતોની ત્રણ વર્ષીય પુત્રી ખુશી સોમવારે સવારે ઝાડા ઉલટી થઈ બેભાન થઈ ગઈ હતી. તેને સિવિલ હોસ્પિટલ લઈ જવાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી. સચિન નવકાર સોસાયટીના પચાસ વર્ષીય પૂર્ણા કમાલ દેવાતને ઝાડા ઉલટી થતાં રવિવારે સાંજે બેભાન હાલતમાં સિવિલ લવાયા હતા, જ્યાં તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. ઝાડા ઉલટીના છ થી સાત કેસો આવી રહ્યા છે. જગ્યા પર સારવાર આપવામાં આવે છે. ખાડીપુર અસરગ્રસ્ત વિસ્તારમાં પાંચસો કર્મચારીઓ કામ કરી રહી છે. લોકોના ઘરે જઈને નોંધણી કરીને ક્લોરીનની દવા પણ આપવામાં આવી રહી છે. ગઈકાલે તાવના સત્તર કેસો આવ્યા અને ચાર ઝાડા ઉલટીના કેસો નોંધાયા છે. કેમેરામેન સેનિલ વિરાની સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
બાર વીસ સુરત મહાનગરપાલિકામાં બાવીસ સાતના રોજથી કુલ ચૌદ ટીમો રોજે રોજ ફિલ્ડમાં ઉતરે છે. એ ટીમો રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે ઓળખાય છે અને તેમાં બધા જ પ્રકારની મેડિકલ સારવાર આપવામાં આવે છે. રોજે રોજ એમના દ્વારા અઢારસોથી વધારે લોકોને સારવાર આપવામાં આવે છે, જેમાં સામાન્ય ઝાડા, તાવ, શરદી, ખાંસી અને એ સિવાય કોઈપણ પ્રકારની બીમારી હોય તો તેના માટેની સ્થળ પર સારવાર આપવામાં આવે છે. આજ સુધી એમાંથી કોઈને પણ રિફર કરવાની જરૂર પડેલ નથી.
મેડમ, કેટલા કેસીસ આવ્યા છે અઠવાડિયામાં, અલગ અલગ કેસીસ?
આ મેલેરિયાના કેસીસ ત્રણથી પાંચ આવ્યા છે, ડેન્ગ્યુનો એક કેસ છે અને એ સિવાય સામાન્ય ઝાડા, તાવ, શરદી, ખાંસીના કેસીસો હાર્ડલી એકસો વીસથી એકસો પચાસ જેટલા આવ્યા છે આખા સુરત કોર્પોરેશનમાં.
મેડમ, પાંડેસરા, અ, ડિંડોલી અને અ, પીપલોદમાં અ, એકથી ત્રણ વર્ષની બાળકીનું મોત થયું છે અલગ અલગ રોગોના કારણે, ગેસ્ટ્રો છે, કોલેરાના કારણે, તો તે- તેમાં કયા પ્રકારની કામગીરી છે?
જે દા આ ત્રણ કેસો જે આવ્યા છે, જેમાં ઝાડા ઉલટીને લીધે મૃત્યુ થયું છે, એ કેસોમાં અમારી રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા ત્યાં ઓછામાં ઓછા દોઢસોથી બસો ઘરોનો સર્વે કરવામાં આવેલ છે. ત્યાં એ લોકોને ક્લોરીનયુક્ત પાણી પીવા માટે સલાહ આપવામાં આવેલ છે. ત્યાંના એ લોકોના પીવાના પાણીમાં ક્લોરીન કઈ રીતે ચેક કરાય અને એનું ક્લોરીન ચેક કરીને જો માત્રા ઓછી હોય તો ક્લોરીન ટેબ્લેટનો ઉપયોગ, સાથે સાથે હાથ ધોવાનું અને એ લોકોને કઈ રીતે રાંધેલો ખોરાક ઢાંકીને રાખવાનો અને ફળ ફળાદીઓ ચોખ્ખા પાણીથી ધોવા માટેની સલાહ આપવામાં આવી છે. તે ઉપરાંત જ્યારે જ્યારે પણ આવા ઝાડા ઉલટીના કેસ થાય ત્યારે ઓઆરએસ કઈ રીતે બનાવવાનું, ઓઆરએસનું વિતરણ અને પ્રચાર પત્રિકાનું વિતરણ કરવામાં આવેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.